ગુજરાતમાં આગામી 5 દિવસે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. આવતીકાલે જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, નવસારી જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે જિલ્લાઓમાં વહેતી નદીઓ ગાંડીતુર બની છે, જેના કારણે વલસાડ જિલ્લાના નાના મોટા 156 અને નવસારી જિલ્લાના 82 રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જેના લીધે વાહન ચાલકોમાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વૈકલ્પિક માર્ગો ચાલુ હોય અને રસ્તાઓ બંધ થયા બાદ પણ કોઈ પણ ગામ સંપર્ક વિહોણો ન થયા હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં આજે સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધી કુલ 193 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ નવસારી ખેરગામમાં 10.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. સોમવારે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સોમવારે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ અપાયું છે, જ્યારે તે સિવાયના 26 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતના જિલ્લાવાર વરસાદની યાદી પર નજર કરીએ તો નવસારીના ખેરગામમાં 10.5 ઇંચ, નર્મદાના ડેડિયાપાડામાં 7.5 ઇંચ, વલસાડના કપરાડામાં 7 ઇંચ, નર્મદાના સાગબારામાં 6 ઇંચ, વલસાડમાં 7 ઇંચ, વલસાડના ધરમપુરમાં 6.5 ઇંચ, રાજકોટમાં 6 ઇંચ, નર્મદામાં નાંદોદમાં 5 ઇંચ, ડાંગ, નવસારી, સુરેન્દ્રનગર, ચોટીલા, વાપી, છોટાઉદેપુરનું કવંતમાં 5 ઇંચ તેમજ રાજકોટના પડધરીમાં 5 ઇંચ, તાપીના 4.75 ઇંચ, મોરબી, વડોદરા, ઉમરપાડા, સુબીર, ચીખલી તેમજ નવસારીના ગણદેવી અને નર્મદાના ગરુડેશ્વરમાં 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો.